આજ વખતે હું સાહેબભાઈ દીપડાની રાયડું એવી હો. અઠવાડિયું દસ દી થઈ તો ક્યાંક ને ક્યાંક વાવડ સંભળાતા કે વાહ ઊનું મારણ કર્યું, વાહ કૂતરાનું મારણ કર્યું, વાહ વાસડાનું મારણ કર્યું. જય નારાયણ. વાગ્યા છે, જોયો ઓલો જાય. જય મુરલીધર મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો એવી આશા સાથે શરૂઆત કરું છું આજના નવા લોકમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ વાડીએ, જે ભાગમાં રાખ્યું નહીં, અને રાતના વાગી ગયા છે દસ. આપણે આજે આખી રાત પાણી વારવાનું છે, કારણ કે કોરબાન કાઢવાનું છે ને વીઘા જાજા છે, એક મોટર છે અને બાજુવાળા ટૂંકમાં સત્તર વીઘા મેં રાખ્યું એ અને બાજુવાળાનું અગિયાર બાર વીઘા, એટલે ત્રીસક વીઘા જેવું ટોટલ ત્રીસ પાંત્રીસ વીઘા જેવું એક મોટરમાં પવાનું છે. એટલે થોડુંક ટાઈમ ખેંચ પડે, એટલા માટે આપણે રાતે પાણી વારી છે. અને અત્યારે જમવા બેઠો છો, ટિફિન લઈને આવતો રહ્યો હતો. અને જો આપણે અંધારું ટૂંકમાં રાત થઈ ગઈ છે, સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને ભૂખ લાગી એટલે જમવી આવી ગયો અને જમીન પાછો વહી ગયો. અને નાકામાં ટૂંકમાં પાંત્રીસ મિનિટ જેવી વાર લાગે છે. પાંત્રીસ મિનિટમાં નાકું ભરાઈને ત્યાં સુધીમાં આપણે જમી લેવાનું છે. તો રાતના સાડા બાર વાગ્યા છે, મસ્ત મજાની ચા પી લઈ. દૂધ ગરમ પહેલાં કરી નાખી, પછી ચા પી લઈ. દૂધ ગરમ થઈ ગયું છે, ચા મૂકી દીધો હે અને આદુ નાખી દઈ થોડું, કારણ કે શિયાળામાં આદુ બહુ સારું. ચા બની ગયો છે આદુવાળો, ડીશમાં નાખી દીધો છે અને પીવું હોય તો હાલો. રાતના આદુવાળો ચા પીવાની મજા આવે શિયાળામાં ખાસ કરીને. પહેલાં હું ફટાફટ ચા પી લઉં તો આપણે નાકુવાળાનો ટાઈમ થઈ જાય, પછી નાકુવાળી આવી. અને અત્યારે ઊંઝા ટૂંકમાં ગોદાઉન છે, જબરું છે, સગવડ બધી છે, ગેસ, ઘોડો, ટેબલ, ડબરા ડબરી, આ તે બધું કાચો માલ છે. પ્રોગ્રામ બોગ્રામ કરવો હોય તો. અને અત્યારે જો આ સેટી છે, સેટીએ હું તો હું તો હું પિક્ચર જોઉં છું, સોગંદ, મુકેશ ખન્ના, અક્ષય કુમાર, રાખીનું, બહુ મસ્ત મજાનું પિક્ચર છે. ચા પાણી પીવાઈ ગયો છે, નાકાનો ટાઈમ થઈ ગયો, નાકું વારવા જાય છે. એ રાતનો વ્યૂ બતાવી દો, હાલો. ઓકે, દેખાય તો નહીં. આ વાડી આગળ જો આમ રોટાવેટર ક્યાંક હાલે, ટેપ હાલે છે. ધીરે ધીરે આપણે નાકાનો ટાઈમ થઈ ગયો, નાકો વારી. જો ઓલી ખુરચી પડી, આમાં તો ના દેખાય કંઈ. આવું હે ભાઈ, ઠંડી અત્યારે થોડુંક એવું લાગે છે, પછી ચા પીધો હોય એટલે હોય કે શું હોય, થોડીક ઓછી છે. જે હમી હાંજમાં હતી ને ટૂંકમાં સાતક વાગે તો અહીં પવન હતો, અત્યારે પવન એવું પડી ગયો છે. ધીરે ધીરે નાકું વારી આવી.
પડું. એ સવારના છ વાગી ગયા હે, સવાર થઈ ગયું છે. પણ જો પાણી ચાલુ છે, હજી નારાયણ ઉગ્યા નથી, તૈયારીમાં છે. નાકું વારવા જાય છે અને ઠંડી હે જોરદાર. નાકું વારીને ચા પાણી પી લઈ. એ આપણે પાણી હાલે, પંખીનો અવાજ સંભળાય મધુર મધુર સવાર સવારના. એ નારાયણ ઉગી ગયા છે. સવાર સવારના સાડા સાત વાગ્યા છે. જોઈ ઓલો જાય, આપણું પાણી ચાલુ છે. ટૂંકમાં હજી થ્રી ફેસ પાવર ફૂલ નથી આવ્યો. આ સિંગલ ફેસની મોટર બનાવેલી છે ને, એમાં પાણી ચાલુ છે. ફૂલ લાઇટ આવી જાય ને પછી આપણે એ મોટર ચાલુ કરી દેવાની છે. નારાયણનો વ્યૂ હજી એક વખત જોઈ લો. આપણું નાકું જાય છે. હવે ઓલા કાકડ હાડા હતા, જો ઉઠતા હતા ને કાકડ હાડા કહી. તમારી બાજુ હું કે એ જરીક કોમેન્ટમાં જણાવી દેજો. જય નારાયણ, જય નારાયણ. વ્યૂ એમ છે. થઈ ગયું હવાર, ક્યારનું થઈ ગયું તો સાડા સાત જેવું વાગી ગયું છે. નારાયણ એ વ્યવસ્થિત કાયદેસર ઉગી ગયા છે. રાત વહી ગઈ છે, આખી રાત આપણે લડી લીધું પાણી વારવામાં. અને આ એક ક્યારામાં થોડુંક બખેડાઈ ગયું હતું. જો આ બાજુ પી ગયેલા, આ બાજુ પી ગયેલા, આ ક્યારો પી ગયેલો હે, પાછું પાવું પડ્યું. કારણ કે રાતે હે ને ભાઈ મને બહુ મગજમાં ન રહ્યું ને આ ક્યારામાં છે ને આ ચાર પાંચ ક્યારા એ થોડાક લાંબા છે અને આ બે ક્યારામાં આ એક ક્યારો કોરો રહ્યો હતો. ટૂંકમાં કોરો રહ્યો હતો ને તો લાઇટ જવાનો ટાઈમ થઈ ગયો છે, સાડા આઠ થાય ને ત્યાં લાઇટ વહી ગયા હે. પહેલાં મેં કીધું પાઈ દો એટલે એ સંભાળવું નહીં, કોરો છે એ પાવું પડશે. પી જાય પછી પાછા વાંચે રેગ્યુલર ચાલુ કરી અને વાંથી ત્યાં સુધી આ પી ગયું છે. હવે આપણે પાવાનું છે અહીંથી વાં સુધી. પછી એ બપોરના સાડા બાર વાગ્યા છે, એને એકાદું બે નાકું પીને પાઈ જાય ને પછી બપોરા કરી લઈ. અને માનો ને અડધાથી જાજુ પી ગયું છે આપણે. જો આ પાણી દેખાય ક્યારામાં ન્યા સુધી પીધું છે, આટલી સાઈડ બાકી છે. આ બાકી ઓલી બાજુ પી ગયું, પછી એને ઓલી કટકી છે દોઢ વીઘાની એ બાકી છે. બાકી આ રીતે ઊભા પારી ઉપર આ ડેમ છે, આ એ બીજું ડેમ હો. એક અહીંયા છે, કેટલા ડેમ છે જો, એક અહીંયા છે, પછી એક વાં આગળ છે બે, અને આ એક આ ત્રીજું. અને આમ આગળ પારી છે ને પૂરી થાય ને પારી પછીનું છે એ ચોથું. ટૂંકમાં આમાં બધા સ્ટેપ બાય સ્ટેપ ડેમ જ છે. અને આ કટીર, આમાં દીપડો હોય તો ખબર પડે એમ નથી. અને વાસડાનું મારણ કર્યું, વાસડાનું મારણ કર્યું, વા આમ થયું ને તેમ થયું. દીપડાના વાવડ થોડાક વધારે સંભળાતા હતા, આમાં પડ્યો હોય તો દેખાય એમ નથી. જોઈ લ્યો કટીર. હવે નાકું પૂગવા આવ્યું છે, પસાતે આવ્યો હતો જોવા કે આ ટૂંકમાં આડા સા છે, આ આડા કેરા કેરા હોય ને, જો ઓલું આ છેલ્લું પાઈ દીધું હે કે ઓલું હવે ક્યાંથી પાવું ને જોવા આવ્યો હતો. તો પાંચ વાગી ગયા હે, પાવર વયો ગયો હે, ડીમ પાવર આવી ગયો છે, ડીમમાં પણ ચાલુ કરી દીધું છે આજે સહી. અને પવન છે ભાઈ, આજે ઠંડી એવી છે પવન. કાલ આખી રાત મેં પાણી વાર્યું ને, આજે બીજો દિવસ છે, આખી રાત પવન પડ્યો જ નથી. ટાઈટ એવી ઠારે એવો ને પવન એવો હતો. અને આ બિચારો જો કુકડું કુકડું કઈ ના બેઠું છે, કેવી ટાઈટ વાતી છે. અને હું જ્યાં જાઉં ત્યાં ભેગું ને ભેગું આવે છે એ વાડી બાજુવાળાના ઘઉં. અગાસી ઉપર ભૂકો હે, ત્યાં ત્રણ ચાર ઘોડા હે ને સીસીટીવી કેમેરા ને હરરાટી હે વાડીએ. છ વાગી ગયા છે સાંજના. નારાયણ જોઈ લ્યો, આ બાજુ ચાંદા અમારે પણ આવી ગયા. બીજી પણ રાત થઈ ગઈ છે લગાતાર. અને ટૂંકમાં વાવેતર થયું ને તે પછી પછીના બીજે દિવસે આખો દી આખી રાત, પાછો આજનો આખો દિવસ, હજી આજે આખી રાત વારે. ટૂંકમાં લગાતાર છે ને અડતાલીસ કલાક, અડતાલીસ નહીં પણ બે પચાસથી બાવન કલાક લગાતાર લગાતાર બાવન કલાક પાણી વાર્યું વારવાનું થાય આપણે એક ધારું. અને આજે પણ રાત થઈ ગઈ છે.